હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં વાગી ગયા છે 7. તો આપણે જવાનું છે સિંગ ખેવા. તો કામે જવાનું છે આપણે સિંગ ખેવા. તો અમે જવાના છીએ. તો કેવી રીતે અમે સિંગ ખેંચીએ એ બધું હું તમને દેખાડીશ આખો દિવસનું. તો મારા વ્લોગમાં બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો હાલો અત્યારમાં જઈએ હવે કામે સિંગ ખેવા. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ ખેતર અને આ હું તમને સિંગ દેખાડું. જો આ છે સિંગનું ખેતર ને આને આપણે ખેંચવાની છે ને બધા હાલ્યા જાય છે. તો આપણે અત્યારમાં સિંગ ખેંચવાની છે, તો વ્લોગમાં બન્યા રહેજો. જો બધા ઉતરે છે એ ટ્રેક્ટરમાં બેસીને આવ્યા એટલે. તો અત્યારમાં આપણે ચડી ગયા છીએ કામે અને સિંગુ ખેંચવા હું તમને દેખાડું કેવી રીતે સિંગુ બધા ખેંચે છે. તો કાજલ ખેંચી રહી છે સિંગુ ને આ પાથરા જો આવી એટલે એટલા રાપા હેલા છે આ બધા ખેંચી રહ્યા છે. તો આવી રીતે ખેંચીએ અમે અને જો આ રીતે પાથરા નાખવાના. તો વ્લોગમાં બન્યા રહેજો. આ રીતે ખેંચવાનું છે અને આપણે આ આખું ખેતર ખેંચવાનું છે. તો બધા ખેંચી રહ્યા છે. જો ફાઇનલી અત્યારે વાગી જશે 9:30 ને ચા આવી ગઈ છે અને બધા ચા પીવા બેસી ગયા છે. તો ચા નાસ્તો કરી લઈ ને શીંગું ખેંચી રહ્યા છે. જો કેટલી ખેંચી હું તમને દેખાડું. તો જો આ ઓલો ઝાડ તમને દેખાતો છે, આ ઝાડેથી ઠેઠ આપણે એટલે રાપા પોગાડ્યા છે અને થોડા થોડા રાપા છે અને 9:30 ચા છે. લગભગ 10 વાગે રાપા નીકળી જાય, 10 વાગે રાપા નીકળી જાય. તો વ્લોગમાં બિના રહેજો, હું તમને સિંગ દેખાડું, સિંગનો ફાલ કેવો છે એ બધું તમને દેખાડું. તો જો આવો કંઈક ફાલ છે સિંગનો. જો તો આવો ફાલ છે સિંગ. તો સિંગનો ફાલ કેવો લાગે જરૂરથી જણાવજો, કોમેન્ટ કરી દેજો. જો આવી સિંગ છે અને આપણે ખેમાં આવેલા છે ઉધડી ને અત્યારે ચા પાણી પીવે છે બધા. તો ચા પાણી પીને પાછા લાગવાનું છે ખેંચવા. તો જો બધા બેઠા છે, નાસ્તો કરી છે. તો નાસ્તો કરી લઈ ને પછી પાછા ખેંચવા. આપણે ચા પાણી પી લીધા છે ને હવે પાછા ખેંચવા લાગી જશે. તો હવે સિંગ ખેંચવા વણીએ પાછા તો બધા લાગી જશે, તમને દેખાતા છે. તો તમને તો બધા સિંગ ખેવા લાગી જશે, હવે તમને દેખાતું છે. તો હાલો પાછા ઘડીક વાર સિંગ ખેવા લાગી જાય. જો બધા સિંગ ખેવા વિના છે પાછા. ને મારું રાપું તો જો પાછળ છે, તો રાપું પાછળ થઈ જાય કરતાં હવે પાછું સિંગ ખેવાનું. ને તો અત્યારે વાગી ગયા છે 10 અને આપણે રાપા કાઢી નાખ્યા છે. અને જો ગરમી પણ થઈ ગઈ છે અને 10 વાગી જાય, 10 વાગ્યાનો તડકો પણ ધોમ થઈ ગયો છે. જો બધા હાલ્યા જાય છે અને જો કેવી ગરમી થઈ ગઈ અને આમ હાથ ને બધા બગડ્યા છે આખા. તો આવી મજૂરી કરીએ છીએ ભાઈ અમે. તો સપોર્ટ કરજો પ્લીઝ યાર.
તમારા લોકોની સપોર્ટની જરૂર છે. બાકી તો જોવા આવી 300-400 રૂપિયામાં આવી મજૂરી કરીએ છીએ ને આવું બળ કરવું પડે. અને હજી તો 10 વાગ્યા છે, એ તો 1 વાગ્યા લગન આ કહેવાનું થાય સિંગ. તો જો એક એક રાપા કાઢ્યા છે ને હજી તો આ એટલું પીડ્યું છે, આ બધું ખેંચવાનું જ છે. તો વ્લોગમાં બિના રહેજો. મેં વ્લોગ સારો લાગે તો પ્લીઝ લાઈક કરજો યાર, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે થોડી વાર પોરો ખાઈ લઈ અને પછી પાછા લાગી જાય. પોરો ખાઈ લીધો છે ને પાછા સિંગ ખેવા લાગી ગયા છે. તો રાપુ કાઢીને આવ્યા પછી થોડીક વાર પોરો ખાધો છે, 5-10 મિનિટ પોરો ખાધો છે ને હવે પાછા બધા લાગી ગયા છે. તો બધા સિંગ ખેવા લાગી ગયા છે, તો હવે પાછા લાગી જાય. સિંગુ ખેવા?
હા.
ક્યાંય તો એલા એલા કર બળ ક્યાંય નાખવાનું હે ક્યાં? આ તારી હું બહુ શીંગું નીકળી તો.
બોલ તો ખરી. તમારે ખાવી તો કેવો, તમે સિંગ ખાવા તો આવડે કે નહીં આવડતી? મને તો બહુ આવડે. તમારે સિંગ ખાવી તો તમે કમેન્ટમાં લખી દેજો ને છે ને સબસ્ક્રાઇબ. હાલો બધા સિંગ ખાવા.
તો અમે આવે છે સિંગ ખેંચવા. તો જો સિંગનો કંઈક આવો ફાલ છે, નાની નાની છે પણ ફાલમાં બહુ છે. તો આવી સિંગ કોને છે કોમેન્ટ કરજો. તો જો અહીંયા તો આવી સિંગ છે.
તો આવો સિંગનો ફાલ છે, કેવો ફાલ છે જરૂરથી કોમેન્ટ કરજો. અને તમે કોઈ સિંગ વાવી છે અથવા તો ખેવો છો તો કોમેન્ટ કરજો. ને સિંગ ખેંચી છે જોવો અત્યારે તો બધા પાણી પીવા બેઠા છે. બધા
હું હિંગો ખેહું. હાલો બધા સિંગ ખાવા. સિંગ કેવી લાગી?
અમારા માહિરા બેન કંઈક કહેવા માગે છે, પાછળ ઊભા છે એ, તો એ કહેવા માગે છે તો જરૂરથી થોડું બે બેન સાંભળજો અમારા માહિરા બેનના. તો માહિરા બેન શું કહેવા માગો છો બોલો?
ચેનલ કર સબસ્ક્રાઇબ કરી દેના.
તો સબસ્ક્રાઈબ કરી દેજો, તો કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ. અત્યારે વાગી ગયા છે 11 ને બધા સિંગ ખેંચી રહ્યા છે. તો અમે સિંગ ખેંચી તમને દેખાડું. જો કાજલ ખેંચે છે ને કેવી રીતે ખેંચી તમને દેખાડી. તો અત્યારે વાગી ગયા છે 12 ને તડકો બહુ થઈ ગયો છે અને બધા સિંગ ખેંચી રહ્યા છે. 12 વાગી ગયા છે અને ગરમી એવી થાય છે અને તડકો એવો પડે છે. જો તો બધા સિંગ ખેંચી રહ્યા છે. જો તડકો એ ગજબનો છે. અને આ ભાઈ તડકો બહુ લાગ્યો ને,
હા,
એ ભાઈ તો રખડે છે, કામ નહીં કરતા, તો એમ તડકો લાગ્યો. તો તડકો બહુ લાગ્યો છે કાજલને, ને એ એમ કહે છે કે આજ નક્કી તાવ આવી જવાનો છે. જો તો હવે પાછા આમાં હેઠે જઈએ છીએ ને પાછું ત્યાંથી અડધી કલાક ખેવાનું છે. ને અત્યારે વાગી ગયાના છે 12, તો 12:30 ખાવા જવાનું છે, તો હજી અડધી કલાક ખેવાનું છે. અને તડકો બહુ જોરદાર છે, જો આખા પલ્લી ગયાના છે. તો વ્લોગમાં બિના રહેજો. તું કાંઈ બે શબ્દ બોલી.
મને બોલવાની ફરક નહીં બોલે.
તો એને બોલવાનું ફેર નહીં ભાઈ, આ તડકો બહુ લાગેલો છે એને, ને સિંગ ખેંચી એટલે થાક તો બહુ લાગે. તો અત્યારે વાગી ગયા છે 12:30 ને બધા ખાવા નીકળી ગયા છે. તો તમને દેખાડું જો. તો અત્યારે 12:30 થઈ ગયા છે ને બધા ખાવા નીકળી ગયા છે. અને હવે બસ હાથને એવું ધોઈ નાખીએ અને ખાવા બેસી જાય. તો હાલો હાથ પગ ધોઈએ હોય અને પછી ખાઈ લઈએ. તો જો બધા હાથ પગ ધોવે છે, હું પણ હાથ પગ ધોઈ નાખું. આ બધા હાથ પગ ધોઈ રહ્યા છે, કાજલે હાથ પગ ધોવે છે. તો હાલો હાથ પગ ધોઈને હવે ખાવા જઈ. તો અત્યારે વાગી ગયો છે 1:30 ને આપણે ખાઈ લીધું છે ને એક 1:30 વાગી ગયો છે અને ખાઈને બસ હવે જો પોરો ખાવા આવ્યા છીએ. અડધી કલાક પોરો ખાવું, 2 વાગશે એટલે પાછા કામે ચડી જાવ. ને આપણે વાડી છે, જો આ સિંગ છે, એટલે ખેંચી છે ને આ જે છે એ જે ખેંચવાની છે, તો એ સિંગ આપણે ઉધડી રાખેલી છે, તો પૂરી કરવાની છે આ ધાન સુધીમાં. તો જો એટલી બાકી છે અહીંથી તે આ વાળી. અને આ જે તમને દેખાય છે એ આપણે આ બધી ખેંચેલી છે. ફુવારા ચાલુ છે, તો ફુવારા તમને દેખાતા હશે, હું તમને દેખાડું, એ ચાલુ છે. જો આ બધે મૂકેલા છે ફુવારા, એટલે મૂકેલા છે પાણીના કે સિંગ ખેવામાં સારું પડે, જમીન પોષી થઈ જાય એટલે. તો હવે અડધી કલાક પોરો ખાવું ને 2 વાગશે એટલે પાછું ચડી જવાનું થાય કામે. તો અત્યારે વાગી ગયા છે 2 અને આપણે પાછા ચડી જઈએ કામે. સિંગ ખેંચતા તો પાછા ચડી જાય સિંગ ખેવા, 2 વાગી ગયા એટલે.
તો ખાઈ લીધું છે ને ખાઈને હવે એક એક ઊંઘે ખેંચી લીધી ને હવે જાય છે સિંગ ખેવા. તો વ્લોગમાં બના રહેજો.
જો માણસો તો પોગી ગયા છે અડધા,
આમ બે તો હે.
તો બધા પોગી ગયા છે ને હવે અમે હેલા થઈ છે ને હવે પાછા સિંગ ખેવા મળી. વાગી ગયા છે ને ચા આવી ગઈ છે, તો હાલો બધા ચા પીવા. તો ચા આવી ગઈ છે તો ચા પી લઈએ.
પપ્પા એટલે નીકળો ને સાપ્યો.
ચલો તો હવે પી લઈએ ચા. તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે 6:30 અને બહુ મોડું થઈ ગયું છે, કારણ કે સિંગ ઉધડી રાખેલ હતી તો પૂરી થાય ત્યાં લગન તો કહેવું પડે, એટલે 6 વાગે પૂરી થઈ ગઈ હતી, અડધી કલાક વહી ગઈ છે ઘરે પહોંચતા. તો અત્યારે ઘરે પહોંચી ગયા છે અને હવે નાહી નાખીએ અને વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો આજનો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો ને ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળશું હવે નેક્સ્ટ વ્લોગમાં.